હાલો, આજ આ ગુવાર આ વર્ષે સારો થયો નથી, કારણ કે બિયારણ બહુ નથી સારું આવ્યું અને એગ્રો વાળા છેતરી ગયા.
હા હા
એ કે બિયારણ સારું છે પણ નથી સારું.
તો તો હાલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર ભૂપતભાઈ. આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? આપણા વિડીયો જોવે એ બધા મજામાં જ હોય છે. આજે આપણે એક વિડીયોમાં બતાવવાના છીએ કે ગુવાર કેવો વાવો. ઘણા બધા મિત્રોનો કોમેન્ટ આવ કોમેન્ટમાં આવતું હતું કે ગુવાર કેવો વાવો, એના વિશે ભૂપતભાઈ થોડીક માહિતી આપો ને. તો આપણે આજે ગુવાર કેવો વાવવો ખેડૂત મિત્રોને તેની આપણે માહિતી આપવાના છીએ અને તેનો વ્લોગનો વિડીયો બનાવવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો કે ગુવાર કેવો વાવવો તેની સંપૂર્ણ માહિતી તમને મળશે. તો વિડીયો આગળ સુધી જોતા રહેજો. તો હવે મિત્રો જુઓ, તમને એક ગુવારનો છોડવો બતાવું છું. આ ગુવારનો છોડવો છે. ગુવાર મિત્રો તમારે વાવવો હોય ને તો આવો જો, આવો ગુવાર કોઈ દિવસ નહીં વાવવાનો, કારણ કે આ ગુવાર રહ્યો ને એમાં શીંગું બહુ આવતી નથી અને આને થળિયું જો આવી રીતનું જાડું વધારે થઈ જાય છે. એટલે ગુવારની શીંગ તમારે વધારે નફો મેળવવો હોય અને આવક મેળવવી હોય તો આવો ગુવાર ન વાવવો. તમારે જ્યારે ગુવાર ગુવારનું બિયારણ પસંદગી કરો ત્યારે ગુવારનું બિયારણ પસંદગી કરતી વખતે ખાસ ધ્યાનમાં લેવું કે ગુવાર આવો ન આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આવો ગુવાર રહ્યો ને તેમાં શીંગું બહુ આવતી નથી. એટલા માટે જો આવી શીંગું રહે ને તે તમને બહુ આવક નથી આપતી, એટલે ગુવાર આવો ન વાવો. તો મિત્રો એક બીજું એક ખાસ તમારે ધ્યાનમાં લેવા જેવી બાબતને આપણે થોડીક ચર્ચા કરીશું, તેની તમને એક વાત કરું છું હું કે જ્યારે તમે ગુવાર લેવા જાઓ ત્યારે તેમાં ગુવારનું જે પેકેટ આવે ત્યારે પેકેટનું એક્સપાયર ડેટની ખાસ ધ્યાન રાખવી. જો એક્સપાયર ડેટ તમારી ખતમ થઈ ગયેલી હોય તો પણ આવો ગુવાર થતો હોય છે. એટલે ગુવાર જ્યારે તમે ગુવારનું બિયારણ પસંદગી કરવા જાઓ ને ત્યારે ખાસ કાળજી લેવી કે ગુવાર આવો કદાપી પસંદ કરવો નહીં. હવે બચ્ચા છે ચકલીના, જે આ ગુવારનો છોડવો છે, આ છોડવામાં આ ચકલી ઝીણી આવે ચકલી હાવ, તેને આવા નાના નાના બચ્ચા આ માળામાં ઈંડા હતા પહેલાં અને આવા અત્યારે થોડાક આવડા બચ્ચા થઈ ગયા છે નાના નાના. જો અમારા એક જયશ્રીના હાથમાં છે અને એક આ શાસ્ત્રના હાથમાં છે. આ બંને બાળકીઓ આ તમને ચકલીના નાના બચ્ચા બતાવે છે, જે નાની એવી ચકલી હાવ આવે આવડી કમથી, તે ચકલીના બચ્ચા છે.
એ કાઈ કાઈ આવે ઈ.
હા, તો હવે તમને આ બસા અમે બતાવી દીધા છે, એટલે હવે આ ચકલીના બસા અમે પાછા મૂકી દઈશું. જો આ જયશ્રી બેન પાછા મૂકી દે માળામાં બટા. અને આ શાસ્ત્રના હાથમાં છે એક બચ્ચું, એ પણ એ આ બસાને પાછું
ઈંડુ ઈંડુ નો
હા માળામાં પાછું મૂકી દેશે. જુઓ હવે આ બચ્ચા તમને કેવા લાગ્યા બટા?
અસલ.
અસલ છે? કેવડા બચ્ચા છે?
નાના એવા.
હાવ નાના એવા જ છે. હે, તમને બસા ગમે છે?
હા, અસલ મજાના.
કેવા લાગે છે? મજા આવે છે ને જોવાની? તો બસ. તો મિત્રો, તમને આ નાનકડા બચ્ચા જોવાની ખૂબ મજા આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમે આવા વિડીયો બનાવતા હોય તો સબસ્ક્રાઈબર તમે ચેનલ કરેલી હોય તો સૌથી પહેલાં તમને અમારા વિડીયો જોવા મળે અને બીજા મિત્રોને આ વિડીયો શેર કરી દીજો. તો જો મિત્રો, આપણે આ ગુવાર વાવ્યો છે અને આ ગુવાર બહુ સારો નથી, તેના વિશે થોડીક માહિતી આપશે
મારા ઘરના કઈ કયો.
આ અમારા વાઈફ. હાલો, આપી દો માહિતી.
હાલો, આજ આ ગુવાર આ વર્ષે સારો થયો નથી, કારણ કે બિયારણ બહુ નથી સારું આવ્યું અને એગ્રો વાળા છેતરી ગયા.
હા હા
એ કે બિયારણ સારું છે પણ નથી સારું. મોટો થઈ ગયો પણ હજી ફાલે નહીં આવતો, બહુ ઉતારો નહીં આપ્યો ગુવારે.
તો હા તો
ઓણ તો ખોટમાં ગયા છીએ. ગયા વર્ષે ભાવે સારા હતા, ઓણ ભાવે નથી કાંઈ
હા
નથી બહુ સારો ગુવાર થયો. તમે આવો કોઈ ગુવાર ન વાવતા, ગુવાર બતાવી જો. જો આવો ગુવારે બગડી ગયો અમારો.
ગુવારે બગડી ગયો અને આખા વર્ષમાં તમે આવો ગુવાર વાવી દીધો હોય એટલે તમારા આખા વર્ષની મહેનત ફેલ જાય અને આવો ગુવાર તમારી જમીન રોકે, કાંઈ આવક બાવક આવે નહીં. એટલે
હવે આ એક વખત વીણીને પછી આને કાઢી નાખવાનો છે ગુવારને. વધે જ ગયો પણ શીંગું ન બહુ આવી ગુવારમાં. હાલો, તમને ગુવારનો આટલા ગુવારમાંથી કેટલો ઉતરો ને તમને બતાવશું આગળ. ચાલો ઢગલાએ
હાલો, અમે તમને ઢગલો બતાવશું. અને આ ગુવારની શીંગું જો આવી ગુવારની શીંગું થઈ છે, બહુ શીંગું હોય તે બહુ એવી થતી નથી.
જો બતાવું.
હા, અને જો આમાં રોગ,
રોગ ઓણ બહુ આવ્યો છે આ વર્ષે. જો અમારા છોકરા પણ ઉતારે છે ગુવાર.
હા
ઓણ બધે મંદી છે, ધંધામાંય મંદી છે અને ઓણ ખેડમાંય ભગવાને મંદી આપી દીધી.
હા એટલે તો હવે તે આ ગુવાર ઉતાર્યો એમાંથી કેટલો ગુવાર થયો એનું થોડુંક કે ને.
આ બે સામે વીણ્યા ને એમાં જો આ એક ફાટ થયો છે ગુવાર, હશે ત્રણ જેવો જાજો નથી ઉતર્યો.
હા હા તો મિત્રો જો આ બે ત્રણ સા ઉતાર્યા ને તોય પણ અમારે જે ગુવાર આ તમને બતાવી બેથી ત્રણ કિલો આ ગુવારના છોડવામાંથી થયો. હવે આમાં શું લઈ લેવું? એટલે ખાસ તમને જણાવવાનું કે આવો ગુવાર કોઈ દી તમારે બિયારણ લેવું નહીં. એગ્રોમાં જાઓ એટલે ખાસ તમારે હા ધ્યાન રાખવું.
એગ્રાવાળાને કેવું હા ખાસ કે આવું બિયારણ નો આ છેતરી ગયા અમને. અમને કે પચીસ દિવસમાં ગુવાર આવી જાય છે. બે અઢી મહિના થઈ ગયા, વરસાદ નહોતો આવ્યો ને પેલા સોંપ્યો હતો,
વરસાદ નહોતો આવ્યો તે પહેલાં આ ગુવાર સોંપ્યો હતો, તોય આમાં શીંગું એટલી જે આપણે આના પછી જે ખેડૂત મિત્રોએ ગુવાર વાવ્યો હોય એ ગુવાર બીજો આનાથી પણ વટી ગયો કે આમાં શીંગું, તોય આમાં તો કાંઈ જે આવ્યું જ નહીં.
ઉતારો જ ન આપતી. હા હાલો અમે અમે જાવી છીએ.
તો હવે જો તમને એમે ગુવાર બતાવશું કે એમે જે આ ગુવાર વાવ્યો હતો એમાં ગુવાર કેવો થયો તેનું થોડીક તમને ગુવાર બતાવશું. આગળ વિડીયોમાં જોતા રહીજો, એટલે એમે કેવો ગુવાર વાવ્યો હતો અને કેવો ગુવાર થયો તેનો તમને બતાવશું થોડું. હમ
આ અમારે જો આ વખતનો ગુવાર એક મણ જેવો છે, બે વીઘાનો ગુવાર છે, એમાં મણ ગુવાર ઉતર્યો. આમાં શું લઈ લેવું અમારે?
આમાં બોલ દૂર છે.
હમ તો આ ગુવારની શીંગું કેવડે કેવડે થાય છે એ થોડીક બતાવો ને.
આવી છે.
ગુવારની શીંગું તો ઘણી મોટી થાય છે, આવડી મોટી થાય છે, આવડી.
હમ મોટે થાય પણ ભાવ આવે છે?
ભાવ ત્રણસો રૂપિયા આવે, સરકારે ભાવ નથી દેતા કાંઈ.
ના
સરકાર ભાવ નથી દેતા. તો હવે તમે શું બીજું કરશો?
દાળિયામાં દાળિયા કરી તો દાળિયા ત્રણસો રૂપિયા માંગે છે.
દાડી
ત્રણસો રૂપિયાની દાડી કરે છે દાળિયા,
આ દાળિયું કરી તો એક દાળિયો મણ ગુવાર ઉતારે છે.
તો એક દાળિયો મણ ગુવાર ઉતારે તો તો તમારે આમાં ખોટ વધારે જાય.
ખોટ જ જાય છે ને બીજું શું જાય છે આમાં?
અરે રે.
બધી કોઈ ભગવાને લૂંટી લીધા છે.
તો ચાલો મિત્રો, હવે આપણી વાડીએ થોડીક ટમેટી પણ વાવી છે. ટમેટીની થોડીક માહિતી તમને આપશું. તો ટમેટીની માહિતી અમારે આ જસરીબેન આપશે. જસરીબેન બોલો, હાલો તમે શું કેવી ટમેટી વાવી છે આ?
આ કાશી બળી કાશી
હે, કાસા ટમેટા આયા છે કે?
જો તો
હા, તો જો આવી રીતના કાસા ટમેટા એ આયા છે ટમેટીમાં, અને આવી ટમેટી એ તો અમારે થઈ છે.
આવા રીંગણા થયા છે બધા,
કેવા રીંગણા, રીંગણી પણ વાવી છે, નાના એવા રીંગણા થયા છે.
નાની એવી થઈ છે. રીંગણા થવા આવે, ફાલ આવ્યો છે. જો
જો એ તો ફાલ આવ્યો છે.
નાનું થઈ ગયું. પપ્પા જો ટમેટું ખાવું છે, જીવડા ખાઈ ગયા.
તો મિત્રો હવે અમે ગુવારમાં તો ખોટમાં ગયા છીએ, પણ આ ટમેટા વાયા છે, ટમેટામાં ગમે એમ થાય. હવે આ ટમેટા એ ગયા કાસા આવા થયા છે, તો ટમેટાનો ભાવ ગમે એટલો આવે. હવે
તમે
તો મિત્રો, ગુવાર વેચીને આપણે ઘરે આવી ગયા છીએ. તો જો હવે તમને ગુવારનો શું ભાવ આવ્યો તે આખું બિલ હું બતાવું છું. ગુવાર અમારે ત્રેવીસ કિલો ગુવાર થયો અને ત્રણસો સાઠ રૂપિયા ભાવ આવ્યો. કુલ થયો ચારસો ને ચૌદ રૂપિયાનો. આવો ગુવારનો ભાવ આવે છે. જો આમાં ખેડૂને શું લઈ લેવું? ગુવારનો ભાવ આવો આવે છે, માથે ખેડૂને માથે ઓઢીને રોવાનો વારો આવે એવો ગુવારનો ભાવ આવે. જો આ ગુવારનો ભાવ આવો આવે, શું કરવું બિચારા ખેડૂને?